નમસ્કાર મિત્રો, મારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. વહેલી સવારે દુઃખદ નિધન. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો વિદેશમાં થઈ વધુ એક ગુજરાતીની હત્યા. ત્યારે મિત્રો, મળતી વિગતો અનુસાર વાત કરીએ તો ઓસ્ટ્રેલિયાના મેલબોર્ન ત્યારે શહેરમાં નવસારીના મિહિર ત્યારે દેસાઈની હત્યા થઈ છે. મિહિરના ત્યારે ભારતીય રૂમમેટે જ ચપ્પુના ઘા ઝીકીને તેની હત્યા કરી છે. તો વધુ ઓસ્ટ્રેલિયાની પોલીસે હત્યારાની ધરપકડ કરી લીધી છે. મળતી વિગતો અનુસાર વાત કરવામાં આવે તો મિહિરના મૃતદેહને પીએમ કરાયું છે, તેને ઓસ્ટ્રેલિયામાં જ રખાયું છે. મિહિરના માતા બિલીમોરમાં ત્યાં અને બહેન જર્મનીમાં રહે છે. જો કે મિત્રો, મૃતદેહને ભારત આવો કે નહીં તેનો નિર્ણય પછી લેવાશે, પણ મળતી વિગતો વાત કરીએ તો હત્યા કારણ અકબંધ છે. પોલીસ વધુ તપાસ કરી રહી છે. જી આ મિત્રો, અત્યારની દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.